બાકીના લોકો આવે ઓકે, જરૂર જ છે, પણ એવા લોકોને તમે બધા શોધીને લાવો કે જે સમાજને માટે કંઈક કરી શકે, જેમને ઇન્ડસ્ટ્રીઝ હોય, જેમનું નાના મોટું બીજું આર્થિક સામ્રાજ્ય મોટું હોય, એવા લોકોને આ પ્રવૃત્તિમાં નાના મોટા પ્રવૃત્તિ કરી અને આપણે બધા ભેગા મળીએ. અહીંયા એસોસિએશનના ચેરમેનો એટલા બધા બેઠા છે, બધા એસોસિએશનના મુખ્ય લોકો અમૃતભાઈ હાજર રહે, બધી જ સંસ્થાના લોકોના માધ્યમથી આમંત્રણ છે. બીજું, આ કાર્યક્રમનો હોસ્ટ ગીરગંગા તરીકે છે, પણ આ કાર્યક્રમમાં મારી તો લાગણી એવી છે કે જળ સંચય જન ભાગીદારીના કાર્યમાં દાખલા કે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ છે તો એના ભાગીદાર બને. આ બધી સંસ્થાને આમાં જોડો, ખાલી એક ગીરગંગાની બધી સંસ્થા ભેગા થઈને આપણે કાર્યક્રમ કરીએ છીએ અને તમારા સંસ્થાના માધ્યમથી તમારા નામથી તમે આમંત્રણ તમારી ઇન્ડસ્ટ્રીને આપો. જે સંસ્થા છે એના નામથી એને આમંત્રણ એના લોકોને મોકલે અને રાજકોટમાં આની જાગૃતતા લાવીને આપણે તે દિવસે બે જ કલાક એટલો જોરદાર કાર્યક્રમ કરીએ કે આવના દર વર્ષે આપણો આ સિલસિલો ચાલુ રહે અને આ અભિયાન જેમ સમૂહ લગ્ન કરીએ તો દર વર્ષે લગ્ન સમૂહ લગ્ન કરીએ છીએ એમ એટલી ચોક્કસ વાત છે, ખાલી આ ત્રણ તારીખનો કાર્યક્રમ જ નથી અને કન્ટિન્યુએશન આપણે આ ગતિને આગળ વધારતી રહેવી છે. રાજકોટના અને સૌરાષ્ટ્રમાં જળ સંચયનું ગામો ગામ સુધી કામ થતું રહે. મને યાદ છે કે હું ગમે એ વિસ્તારમાં પ્રવાસમાં જતો હોય, દિલીપભાઈને ખાલી અમરેલીમાં બે ત્રણ જગ્યાએ ઓળખાણ કરાવી તો એ માણસને એટલી બધી પછી મહેનત કરે છે, તાકાત છે કે અત્યારે સાઠ બાસઠ ગામમાં અમરેલી જિલ્લામાં કામ ચાલુ કર્યું. એટલે આ ટીમ કરે છે મહેનત, આપણે પણ એને કેમ ને કેમ રીતે સહયોગી બનીએ અને આ કામમાં બધાને કહેવાનું છે કે સલાહની સહકાર આપવાનો. પણ એને કહ્યું કે ગામના ઓટે બેઠા બેઠા કે આવું થોડું કાંઈ થતું. મેં જોયું છે, મને હું રાજકોટ હોસ્પિટલ બનાવતો તો મને બે ત્રણ અહીંયા કોઈ ડોક્ટરો ટકે જ નહીં કે અહીંયા કદી આવડું મોટું ખડકાય કે આવી ખડ હચકાવી જાય આપણને. મેં એક બે જણાને કીધું, મેં કીધું વડીલ પહેલા દિવસથી મારે બહુ આ સામનો કરવો. મેં કીધું અમારો અનુભવ છે વચ્ચેથી વિષય ભટકી જાય, પણ મેં કીધું વડીલ અહીં છે ને કોઈ સલાહ ન દેતા, બોર્ડ માર્યું સહકાર આપજો, હા એટલો સહકાર આપજો, સલાહની જરૂર નથી. ઘણા એને કે એમ થોડા કઈ પાણી કે સંગ્રહ થઈ જાય ને એમ આવી જાય, આપણી નવરા છે કે આવ. એવું કહેતા હતા કે રાજકોટમાં કોઈ ડોક્ટર નો રહે અને તમે ઓપરેશન કરતા કોકને કે પાઇપ હોય કે આવું કરતા જ નહીં ક્યાંય. અમે તમારી જાણ માટે નાના સેન્ટરમાં અમે હોસ્પિટલ ચાલુ કર્યું છે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ લોકોને ટ્રીટમેન્ટ આપી, દસ હજારથી વધારે સર્જરી કરીને અહીંથી આમના વૃદ્ધાશ્રમમાંથી પણ વડીલો ટ્રીટમેન્ટ લેવા જાય છે અને રાજકોટના પ્રાઇવેટ ડોક્ટરો ન કરી શકે એ ટ્રીટમેન્ટ અમે ત્યાં કરી છે. એટલે નિષ્ઠા અને ધ્યેય પાકો હોય તો કંઈ અશક્ય નથી. આ તો રાજકોટ છે, અમે તો ગામડામાં કરીએ છીએ, આ તો રાજકોટ છે. રાજકોટ એક વખત નક્કી કરે કે જળ સંચય કરીને દેશને મોડેલ બનાવવું. હું તમને એક જ દાખલો આપીને મારી વાત પૂરી કરી છે. રાજસ્થાનનો મને પાટીલ સાહેબ નામ આપતા હું ભૂલી ગયો સરપંચનું. રાજસ્થાનની અંદર એક યુવાન હે રાજેન્દ્ર કરીને સરપંચની વાત હતી. એ વ્યક્તિએ ગામમાં પાણી નહોતું, ભણીને એવો નક્કી કર્યું મારા ગામમાં કંઈક કરવું છે. સરપંચ બન્યો, એને જળ સંગ્રહ માટે કામ કર્યું. આજે આખું ગામ લીલું નાગર જેવું થઈ ગયું છે પાણીના સંગ્રહના કારણે. વરસાદનું એક એક ટીપાનું પ્લાનિંગ કર્યું. આપણી પણ પ્રગતિ પાણીથી જ થવાની છે, રાજકોટની ઉન્નતિ પાણીથી જ થવાની છે. અને એમાં આપણે બધાએ, હું એક જમન કાકાના આ બધા વડીલોનું ઉદાહરણ આપું. મારી ઓફિસમાં મેં ચાર વાગ્યા ટાઈમે આપ્યો તો પોણા ચારે આવી ગયો. થાકતા જ નથી વડીલો. એની એનર્જીને આપણે સલામ મારવી પડે. પ્રતાપ કાકા એની જે એ ઉંમરે સમાજ એને શું સ્વાર્થ છે? આ બધા સુખી સંપન્ન માણસ છે. આપણે એની જે એનર્જી છે તો આપણે બધા એ જ એનર્જીમાં સહભાગી થઈ અને ત્રણ તારીખના કાર્યક્રમમાં દસ હજાર લોકો રાજકોટના એવા ઉતરી પડે કે એ રાજકોટ છે ને એ સૌરાષ્ટ્રનું પાટનગર. અહીંથી એક એવો મેસેજ જાય આખા રાજ્યમાં કે બીજા જિલ્લાઓમાં પણ આની આપણી પ્રેરણા લઈને કામ ચાલુ. ઓછામાં ઓછું એકાવન જેટલી સંસ્થાઓ તે દિવસે પોતાના કામ ચાલુ કરવાની સ્ટેજ ઉપરથી ખાતરી આપે એવા પ્રયત્નો કરીએ છીએ. અલગ અલગ સંસ્થાઓ સીએસઆર પણ એટલું બધું મળવાનું છે. કોઈ રાજકોટ નક્કી કરે એટલે કોઈ કામ પૈસા વગર કે વ્યવસ્થા વગર અટકે? આવડું મોટું રાજકોટ છે, આપણે નક્કી કરી લેવાનું છે. અને આપણે એક વસ્તુ પાકી છે કે આ કામ જબરજસ્ત થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનું છે. તમારા બધાએ પોઝિટિવ સજેશનો આપીને આ ટીમ વર્ક તરીકે આપણે બધાએ, ગીર ગંગા તો એક માધ્યમ છે, આપણે બધાએ ભેગા મળી અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી, હા એટલું પાકું છે કે તમે કરો કામ, એની પણ જે રીતે આ લોકો કહે કે એક ગૂગલ લોકેશન નો ફોટો કામ પૂરું થાય, ચાલુ થાય, એમાં ઓપ્શન છે ભારત સરકારની વેબસાઇટમાં કામના કોના ડોનેશનથી થયું, તો કે જેટકોના સહયોગથી સીએસઆર થી થયું, કઈ તારીખે ચાલુ થયું, કઈ તારીખે પૂરું થયું, એક રેકોર્ડ ભારત સરકારનો રાજકોટના ખાતે રહે. એ પ્રકારે આપણે બધા કામ કરીએ. સરકારનું વહીવટીતંત્ર, ડીડીઓ પણ ખૂબ મોટી જિલ્લા પંચાયતમાંથી મોટી જવાબદારી લેવાના છે. એમણે પણ સરકારી ગ્રાન્ટો ફાળવણી ચાલુ કરી છે ગામડાઓમાં. કલેક્ટર પણ એની જવાબદારીમાં જિલ્લામાં વધારે વધારે કામ અલગ અલગ ગ્રાન્ટોના માધ્યમથી કરવાના છે. અલગ અલગ સંસ્થાઓનું સીએસઆર થી પણ કામ થવાનું છે. તો આપણે બધા ભેગા મળીને આને વધારે વેગ આપીને, જેમ સુરતની અંદર અત્યારે જબરજસ્ત કામ ચાલે છે દક્ષિણ ગુજરાતમાં, એમ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં પણ વધારે વધારે કામ થાય. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય પાટીલ સાહેબ અને સૌરાષ્ટ્રના બધા મંત્રી, ધારાસભ્યો બધા તે દિવસે અહીં હાજર રહેવાના છે. આપણે બધા પણ આપણા સંપર્કવાળા ઉદ્યોગપતિઓ માટે બાકીના બધાને હાજર રાખીએ અને આ કામને વધારે વધારે વેગ આપીએ અને બધાના પોઝિટિવ સૂચનો હોય તો એ મારી દ્રષ્ટિએ દસ પંદર મિનિટ જાણવું જોઈએ, પછી આપણે આગળ પ્લાનિંગ કરવું જોઈએ. આભાર.
આપણા શાસ્ત્રે પાંચ તત્વો કીધા છે, એમાંનું એક તત્વ એટલે આ જળ તત્વ છે. અને એ જળ તત્વ માટેની એક અપીલ અહીંયાથી મંચ પરથી મહાનુભાવોએ આપણી સામે મૂકી છે, જે આપણા સીધા જ આંતરમનને સ્પર્શે, એ સ્વાભાવિક છે. અને ત્યારે અહીંયાથી જે કાંઈ આપણને અપીલ કરવામાં આવી છે, આ અપીલના સંદર્ભમાં, આ આહવાનના સંદર્ભમાં આપણે સૌ બધા તન મન ધનથી આ આહવાન માટે, આ ગીરગંગાના પ્રોજેક્ટ માટે, આ જળ સંચય જનભાગીદારીની યોજનાને સાકાર કરવાના સેન્સમાં આપણે સૌ બધા કટિબદ્ધ થઈએ. ગીરગંગાના આમંત્રણને માન આપીને આપણે સૌ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છો. ખાસ કરીને હું અનેક વ્યસ્તતાની વચ્ચે આદરણીય શ્રી ભરતભાઈ ભૂરા સાહેબ આપણા,
આ લોકોમાંથી કોઈ સજેશન છે ને બીજું ભાષણ
હા, કોઈને કાંઈ આ કાર્યક્રમના સંદર્ભમાં કોઈ સૂચન?
આ કાર્યક્રમમાં કેવી રીતે વધારે કોને સારું રીતે કરી શકાય, સમજ્યા તમે? આપણે કેમ ઘરમાં કઈ કાર્યક્રમ કરતા પ્લાનિંગ કરવા બેઠા, તો એમાં તમારા મુક્ત મને સજેશન કયો ને ઉભા થઈને, જે આ ખબર પડે કઈક આમાં ઉમેરવા માઇક આપો. કારણ કે બધા એવા લોકો છે પોતાની રીતે કાર્યક્રમ કરી શકે છે, સક્ષમ છે, એમાં સહભાગીદારી કેવી રીતે થઈ શકે?
એ આની અંદર આપણી પાસે અત્યારે પાંચ દિવસનો, કેટલા છ દિવસનો ટાઈમ છે, તો દરેક વ્યક્તિ પોતપોતાના ગામમાં અથવા આજુબાજુના ગામમાં રાતના બેઠક કરે અને બેઠકની અંદર થોડાક આપણે વધારે સહભાગી થાય કે ભાઈ હું તમને આ બધાનું ટિકિટ ભાડું આપી દઈશ અને તમારે બધાએ આ ત્રણ તારીખે ત્યાં આવવાનું છે. એટલે આ વસ્તુ સાંભળ્યા પછી બધાના મગજની અંદર બેસશે કે આ મારે કરવું છે. અને બીજું એ કે હું મારા ખેતરમાં તલાવડી, આજે મારા ખેતરમાં તલાવડી છે તો ભાઈ કેટલા ટાઈમ છે? ત્રીસ વર્ષથી અમારા ખેતરમાં તલાવડી છે, ત્રીસ વર્ષથી. અને એ સુરેશભાઈ દેસાઈનું ખેતરનું જ પાણી આવે છે અમારા જ ખેતરમાં. અમે એ તલાવડી આજે ત્રીસ વર્ષ રાખી હતી, જમીન ફૂટી છે છતાંય બે ભાઈના એ વાલા સર્વે નંબરની અંદર છે અને એ પાણી બધાને જ કામ કરે છે. અને એ તલાવડીનો અમે પાછા બે ભાઈ સંકલ્પ કરી છે કે પાછી તલાવડી મોટી કરી અને એમાં પાણી ભરાશે. આ બે વસ્તુ આપણે બધા કરશું, કાર્યક્રમ સફળ થાય અને પાણીનો પણ સંગ્રહ.
આવો ભાઈ, આવો.
કોઈ પણ સજેશન આપવું હોય તો ખૂબ સારી વાત છે અને કોઈ જવાબદારી લેવી હોય તો એટલી સારી વાત છે. એટલે ફટાફટ આપણે કાર્યક્રમ પૂર્ણ કરી એની પહેલા જેને કાંઈ સજેશન આપવું હોય તો આપી શકે, કારણ કે આપણે તો જનભાગીદારીથી સમગ્ર સૌરાષ્ટ્રને પાણીદાર બનાવવાનું છે. આવો ફ્રેન્ડ, એક નાનકડી વાત કરું, બીજી લાંબી વાત નહીં કરતા, ટૂંકી ટૂંકી વાત કરજો.
નમસ્કાર, મારું નામ કિશોર કાથરોટિયા. દિલીપભાઈ હારે શરૂઆતથી જ સંકળાયેલા છીએ. મારું મૂળ ગામ મોવિયા છે અને અત્યારે અમે ઓટો પાર્ટ્સની ઇન્ડસ્ટ્રી ચલાવીએ છીએ. હવે આ દિલીપભાઈનું ટ્રસ્ટ જે કામ કરે છે ગીર ગંગા પરિવાર, એમાં અનેક વાહનો ચાલે છે, જેસીબી ચાલે છે, હિટાચી ચાલે છે અને પચાસ સાઠ ગામમાં કામ ચાલતા હોય તો દરેક જગ્યાએ સુપરવાઇઝરો, ટ્રેક્ટરોના ડ્રાઈવરો, એટલે અનેક માણસો ટ્રસ્ટને રાખવા પડે છે કે જેનો પગાર ટ્રસ્ટને ચૂકવવો પડે છે. એટલે અમે છેલ્લા એકાદ વર્ષથી દિલીપભાઈ આમાં સંકળાયેલા છીએ અને અમારી ફેક્ટરીમાંથી એક વ્યક્તિનો પગાર અમે દર મહિને ચૂકવી છીએ. એટલે સ્વૈચ્છિક રીતે જેની પણ કેપેસિટી છે, ક્ષમતા છે, તમે તમારી ફેક્ટરીમાં, વ્યવસાયમાં ગમે ત્યાં થોડી બચત કરી એક માણસ તમારે ત્યાં કેવી રીતે ઓછો જોઈ અને એ માણસનો પગાર તમે જો ટ્રસ્ટને ફાળવો તો વધારેમાં વધારે માણસો રોકી અને વધારે સરળતાથી કામ કરી શકે. અસ્તુ.
ભરતભાઈ અને સર્વ આમંત્રિત મહેમાનો, સાહેબ, મારી એક રિક્વેસ્ટ છે કે આજુબાજુના ગામડા, એમાં મારી પાસે વીસ ગામ એવા છે કે ત્યાંના સ્કૂલના લોકો સાથે, પ્રિન્સિપાલ સાથે અને એમની સાથે મારે કોન્ટેક્ટ છે, તો ત્યાંના શિક્ષકો અને વાલીઓને જો બસની કોઈ વ્યવસ્થા કરી આપે સાહેબ, તો આજુબાજુના ગામડામાંથી પણ આપણે લોકોને અહીંયા આપણા પ્રોગ્રામમાં લાવી શકીએ. તો એમાં સાહેબ કાંઈ? જી, ભલે, ઓકે, thank you સાહેબ.
એક વાત કરું કે ગામ આખું દત્તક, ભરતભાઈ સર્વોદય સ્કૂલ વાળા છે, એકવાર જોરદાર તાલીઓ થઈ. આખું ગામ દત્તક લીધું સાહેબ એને. સર્વોદય સ્કૂલનું આખું ગામ, ત્રણેય ભાઈઓ એના પપ્પાની, આખું ગામ દત્તક લઈને ભરતભાઈ એકવાર ઉભા થાવ ભરતભાઈ. અને આપ પણ એ બાબતે થોડુંક કહો, એમાં સદભાવનાના વૃક્ષો પણ વવરાવ્યા છે.
નમસ્કાર સૌને વડીલોને. ખાસ તો મેં મારું ગામ જેમ દત્તક લીધું છે વૃક્ષો માટે અને પાણી માટે, એમાં ગામડે ગામડેથી અહીંયા જે આવ્યા છે એ દરેક પોતાનું ગામ સમૃદ્ધ કરવા માટેનો પ્રયત્ન કરે તો હજારો ગામ છે ને એ પર્યાવરણની દ્રષ્ટિએ અને પાણીની દ્રષ્ટિએ સમૃદ્ધ થઈ શકે. એટલે આમાં પોતાની જગ્યાએ, ભરતભાઈ કીધું, પોતાની જગ્યાએ રહી અને સેવા કરવાની છે. એટલે એ સેવા આમ જોઈએ તો પર્યાવરણની સેવા છે, એટલે ગીરગંગાના માધ્યમથી કરી કે પોતાની જગ્યાએથી કરીએ તો આખા આપણા સૌરાષ્ટ્રમાં લીલુંછમ થાય ને. અને ખાસ અમે શિક્ષણ હારે જોડાયેલા છીએ એટલે મારું એસોસિએશન છે એ પ્લાનિંગ કરશે. વિદ્યાર્થીઓ દ્વારા વાલી સુધી પહોંચશું, શિક્ષકોને પણ આની અંદર સામેલ કરશું અને ભરતભાઈએ કીધું એમ એક એકના ઘરે પાણી રિચાર્જ થાય એના માટેનો બધો પ્રયત્ન અમે પ્લાનિંગ કરશું. ધન્યવાદ.
હા, મારું નામ છે પ્રવીણ ભુવા, હું રિટાયર એન્જિનિયર છું અને અમે ઉમા વરિષ્ઠ પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ સિનિયર સિટીઝન ગ્રુપ માટેનું. તો દિલીપભાઈ સાથે અમે મોટા વાગુદડ દત્તક લીધું છે અને મોટા વાગુદડમાં અત્યારે સરસ મજાનું કામ ચાલે છે. ત્યાં એ લોકોએ એવું નક્કી કર્યું કે સરકાર ખેડૂતોને જે પૈસા આપે છ છ હજાર રૂપિયા, એ દરેક ખેડૂતો પાંચસો ખેડૂત ભેગા થઈને ત્રીસ લાખનો ફાળો કરીને કામ ચાલુ છે અત્યારે. એટલે આ નવો સંકલ્પ કરવા જેવો છે. પોતાના ગામમાં પોતાએ જઈ ખેડૂતોના જે છ છ હજાર રૂપિયા કે ખેડૂતોને ફેર ન પડે તો એ પૈસા બધા ભેગા કરી અને આ ડીઝલનો ખર્ચો પડી શકે તો કેવડું મોટું કામ થાય. અમે અહીંયા ત્રણ કુવા બોચા રિચાર્જ કરવાનું પ્લાનિંગ છે અને ચેકડેમનું કામ ચાલુ છે, રિપેરિંગ કામ ચાલુ છે. દિલીપભાઈ સાથે સરસ મજાનું કામ. અને હું તો ભગવાનને પ્રાર્થના કરું કે દિલીપભાઈને સો વર્ષ સુધી જીવાડે તો ખૂબ મોટું કામ થાય. અને મારા મતદાન છે બાલવા ગામ, એ બાલવા ગામમાં અમારે એક પણ પાણીનું ટીપું બહાર જતું નથી. પચીસ ચેકડેમ બનાવ્યા, એક ચેકડેમથી બીજા ચેકડેમને જોડ્યા છે અને સરસ મજાનું કામ કર્યું છે અને બે કરોડ રૂપિયાનું ઉત્પાદન આજે વીસ વર્ષથી વધી ગયું છે. Thank you, ખૂબ ખૂબ આભાર.
એક ભાઈ કીધું ને ગાજીલા સાહેબ, એમ બધા એસોસિએશનનો પોતપોતાના એસોસિએશનના મેમ્બરોને તો જવાબદારી લેવી જ જોઈએ. દાખલા તરીકે શાળા સંચાલન અજયભાઈની છે, તો બધી જ શાળાના બિલ્ડિંગોમાં જેટલા પણ બોર છે એને રિચાર્જ કરી દે, પોતાની રીતે શાળાએ કરવાનું. એમાં કે કોઈ ફાળો બાળો દેવાનો નથી, એનું નોંધ થાય. સમજ્યા મારી વાત? એમ દાખલા તરીકે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રી એસોસિએશન છે, તો ઇન્ડસ્ટ્રી વાળા નક્કી કરે કે અમારા એસોસિએશનના દરેક મેમ્બર પોતાની ફેક્ટરીને ઘર એને રિચાર્જ કરી દે. એમ દરેક એસોસિએશન દરેક સંસ્થાએ બેઠા છે, એ પોતપોતાની જવાબદારી લેશે તો પણ બહુ મોટું કામ થાય. સમજ્યા મારી વાત? ડોક્ટરો છે તો ડોક્ટરો બધા પોતાના હોસ્પિટલોને રિચાર્જ કરે પાણીથી, એના બદલાને રિચાર્જ કરે, ઘરને હોસ્પિટલ બધું. દરેક વ્યક્તિ પાસે ફાર્મ હાઉસ છે, આપણે બેટા એટલા સુખી છે, પછી ફાર્મ હાઉસ છે, ઘર છે. તમે વિચાર કરો, રાજકોટમાં જેટલા બંગલા છે ને એ પાણીથી રિચાર્જ થાય તો રાજકોટ તળમાં સિત્તેર એસી ફૂટ આવી જાય. ખાલી એક પીડવેલ પાણીનો દાખલો લ્યો, અહીંયા ચેક ડેમમાં બે ચેક ડેમ બનાવ્યો તો ત્યાં બાજુમાં રેસિડેન્સી છે પાછળના ભાગમાંથી, ત્યાં પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. એટલે જેટલા જેટલા પોતપોતાને ફાળો આપવાનો વિષય છે, તમે ગેરસમજણ ન કરતા. જેને અનુકૂળ સમય નથી એ ગીરગંગા પાસે કરાવે, બાકી એને સીએસઆર ને ફાળો બધું મળશે. બીજું હમણાં કીધું કારખાનામાંથી એક માણસનો પગાર આપે, એ બધું થાય તો બહુ સારી વાત જ છે, પણ કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં. આપણે રહીએ છીએ ઘર, આપણી ઓફિસ કે આપણી ફેક્ટરીમાં તો હંડ્રેડ પર્સન્ટ રિચાર્જ કરાવવું જોઈએ. આ અભિયાન તો આખા રાજકોટમાં ચાલુ છે, બરાબર? અને ગીરગંગાના માધ્યમ જેટલી થાય એટલી મદદ કરી.
આ જ રીતે ધોળકિયા સ્કૂલ દ્વારા આઠ રિચાર્જ બોર કર્યો. પરસાણી ઇન્ડસ્ટ્રી, પરસાણા ઇન્ડસ્ટ્રી, શંભુભાઈ પરસાણા, એની ત્રણેય ઇન્ડસ્ટ્રીઝમાં બોર કર્યા રિચાર્જ, અને પહેલા જ વરસાદમાં પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થયો. આ જ રીતે વસંતભાઈ લિંબાસિયા, એનું ગામ આખું દત્તક લીધું કાગદડીએ, અને એ ગામ આખે આખું પાણીથી ટૂંકમાં. આ જ રીતે દરેક ગામ જો જોડાઈ જાય. બીજી વાત એ ખાસ કરતો, આ પાણી રિચાર્જ છે ત્રણ તારીખ સુધી આપણે કરશું, પણ ત્રણ તારીખ સુધી શું કરવાનું છે? આપણે બધાએ સંખ્યા પૂરી કરવાની છે. વ્યવસ્થિત આપણે ઘરે ઘરે બોર રિચાર્જ કરી શકે, ખેત તલાવડી કરી શકે એવા લોકોને બોલાવવાના છે. ત્રણ તારીખે આપણો કાર્યક્રમ એવો થવો જોઈએ કે ભારતભરમાં સૌથી ઉત્તમ કાર્ય થાય એવું.
જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ કહું મારા વાલા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સી આર પાટીલ સાહેબ નો જન્મ જળગાંવમાં થયો હતો અને જળનું જ એમનું ગામ છે. એમ જ્યાં દિલ્હીમાં જ્યાં રહે છે ફ્લેટનું નામ નર્મદા છે. અને બે હજાર ઓગણીસમાં કદાચ વિશ્વનું એકમાત્ર પ્રધાનમંત્રી, એકમાત્ર મંત્રાલય એવું હશે કે જેમાં સ્પેશિયલ જળશક્તિ મંત્રાલયની શરૂઆત નરેન્દ્ર મોદી સાહેબે કરી. અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રાજકોટના હોય ત્યારે રાજકોટ પર્યાવરણ ક્ષેત્રે બેનમૂન કામગીરી કરી રહી છે. જીવદયામાં પણ ખૂબ શ્રેષ્ઠતમ કામગીરી થાય છે. હવે આ પાણી ક્ષેત્રના ક્રાંતિની શરૂઆત પણ રાજકોટમાં થાય એમાં આ બધાનો સાથ સહકાર મળે તે અપેક્ષિત અને પ્રાર્થનીય છે. એક થોડીક આડ વાત કરી દઉં, ભરતભાઈ રાજકોટમાં ખૂબ સુંદર સેવા કરે છે, તો રાજકોટ ને રાજકોટમાં બહુ જાજો ફેર નથી. રાજકોટમાં બિલ વગરની હોસ્પિટલ બને એવી આપના સૌ વતી, કારણ કે મેં વાત કરી ને પાણીમાં તો હવે ભરતભાઈ, મુકેશભાઈ, માધવભાઈ આખી ટીમ આપણે જોડાઈ ગયા છે. પાણી તો દિલીપભાઈ આટા મુકાઈ દેવાના આખા, ખાલી કાંઈક સી આર પાટીલ સાહેબ જો મહામાનવ હોય કહેતા હોય તો આપણે સમજી જવાનું એમ. એટલે એમાં કઈ બહુ જાજુ ચિંતાનો વિષય નથી. આરોગ્ય ક્ષેત્રમાં જે નાની મોટી આપણે જે ઇમ્પ્રુવમેન્ટ કરવાની છે એમાં ભરતભાઈ ને કરબદ આપના બધા વતી તો ભાઈ છે, એટલે પ્રાર્થના ન કરવાની હોય. આવો ભરતભાઈ.
મિત્તલભાઈનો એક સજેશન છે કે જેમ રાજકોટમાં તમે હોસ્પિટલ કરો છો એમ રાજકોટમાં પણ લોઅર મિડલ ક્લાસના લોકોની બહુ જરૂરિયાત છે. અમે એના પર અભ્યાસ કરી રહ્યા છીએ, મોડેલ તૈયાર કરીએ છીએ. ભવિષ્યમાં થોડુંક પ્લાનિંગ પોઝિટિવ થાય, પોઝિટિવ જ છે. ના ના ત્રણ તારીખ ઉતાવળ નહીં કરી, આપણે કરીએ છીએ. વિજયભાઈની પણ બહુ ઈચ્છા છે બધી સંસ્થાઓ સાથે જોડી અને ચોક્કસ રાજકોટમાં એક એવી હોસ્પિટલ કરવી છે કે જ્યાં કેસ બારી જ ન હોય, આ માણસ આવીને સારવાર કરીને જતા રહે, એવું પ્લાનિંગ કરી માણસ માટે, નાના માણસ માટે વિચારીએ છીએ. પણ એ કરવી ઈઝી છે અને મેન્ટેન કરવા માટેનું આખું પ્લાનિંગ કરીએ છીએ. પણ નેક્સ્ટ ટાઈમ એના માટે સ્પેશિયલ મિટિંગ કરશું. આજે આ સો ટકા પોઝિટિવ લાગે છે.
કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જઈએ. પૂરું થાય એટલે સૌ બધા આપણે ભોજન સાથે લઈને છૂટા પડશું, ત્યાર પછી જશું.
ભારત માતા કી. ખૂબ thanks to બધા મિત્રોને કે પોતાનો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા છે, પરંતુ અહીંથી ખાલી હાથે જવાનું નથી. વિચાર લેવાનો છે, પ્રતિજ્ઞા લેવાની છે કે મારા થકી હું પચીસ પચાસ સો જણાને કેમ અહીંયા લઈ આવું. જે પણ મિત્રો પાસે કોઈ વાહનોની વ્યવસ્થા હોય ને, તો અમારા કિસાન સંઘની પણ ટીમ આવી છે ગામડા, એની સાથે હજી થોડાક લાઈવ છે. તો વાહનોની વ્યવસ્થા હોય તો શનિવારનો દિવસ છે તો કેજો, સામેથી કોન્ટેક્ટ કરજો. ટીમ પણ મહેનત કરી રહી છે. કાર્યાલય ખુલ્લી છે ત્રણસો ને પાસઠ દિવસ. જમનભાઈ આપી છે, પણ અમે એને તાળું મારતા નથી. જેને એમ થાય ને કે આ મારી સંસ્થા છે, આ મારું કાર્ય છે, મારા દેશ માટે મારે કઈ કરવું છે, એના માટે દરવાજા ખુલ્લા છે. એટલે હવે છેલ્લે એન્ડ ઉપર જાય છે તો અહીંથી ગયા પછી ત્યાં ત્રણસો જણા જોતા, હાલો વાહે બે મીંડા મારવા, વાહે બે મીંડા લગાડવા. પણ આ જમણવાળા ભાઈને જ મુકેશભાઈ ઓર્ડર આપ્યો છે કે ભાઈ આટલા જણાને સાંજે જમાડવાના, ત્રણ તારીખ. મુકેશભાઈએ આટલા જણાની કે જમાડવા છે ઓર્ડર આપ્યો છે. કેટરસની સારી વ્યવસ્થા કરી. પણ જ્યાં ત્યાં જો ધમ પછાડા ન થાય તો સમજી લેજો કે આપને મહેનત કરી નથી. તો હવે મારી એક વ્યવસ્થાના ભાગ છે કે અહીંથી સાંભળ્યા પછી હકીકત વિચાર આવે કે મારે કઈ કરવું હોય તો કાર્યાલય આવજો. કઈ પણ મદદ જોતી હોય તો અમારી ટીમની આ ઊભી છે, શૈલેષભાઈ છે, આખી ટીમ, વીરાભાઈ, બધાય, રમેશભાઈ ને બધાય વડીલો તો ત્યાં નક્કી જ કર્યું છે. હવે દસ દિવસ સવારે આઠ થી આઠ ને બેસવાનું છે. એટલે તમને ક્યારેય પણ આ વિષયને લઈને કઈ પણ આઈડિયા વિચાર આવે તો ત્યાં પણ વ્યક્તિગત આવજો. ક્યાંય કોઈને વાહનની વ્યવસ્થાની જરૂર પડે તો પણ કહેજો, જે આપી શકે એમ હોય એ પણ કહેજો કે ભાઈ અમારા વાહનો તમને મળશે. કોઈ વાહન ન હોય ને એમાં આર્થિક મદદરૂપ થાય તો એ પણ કહેજો. પરંતુ આ કાર્યક્રમ આપનો છે. બીજું, શુભ પ્રસંગની શરૂઆતમાં બેન્ડ પાર્ટીનું ઉદ્ઘાટન પણ ન્યા જ કરવાનું છે. એટલે ન્યા જ એક ઝલક બતાવવાની છે કે એ લોકોએ બે ચાર લાખનો ખર્ચો કર્યો તો એ પણ ન્યા ટાઇટલમાં નીકળી જવા જોઈએ. એટલે એ પણ એક ભાગ ભાગ સ્વરૂપે બધાય તૈયારીમાં રહેજો. વિશેષ વાતમાં તો કાંઈ નથી, પણ આ કાર્યક્રમ આપનો છે, યાદ રાખજો. સાહેબે જેમ કીધું ને, બધાયનો છે. ગીર ગંગા તો એક નિમિત્ત છે, પણ પોતપોતાની વ્યક્તિગત જવાબદારીથી આ રાષ્ટ્રના કાર્યમાં બધા મદદરૂપ થાય એવી મારી અપેક્ષા છે.
ખાસ કરીને બોલબાલા ટ્રસ્ટનો મારો જન્મદિવસ હતો. ગીરગંગાની શરૂઆતને બે ચેક ડેમ બાંધ્યા હતા. આજે બોલબાલા ટ્રસ્ટનો સ્થાપના દિવસે બે ચેક ડેમ પાંચસો થી વધુ સંખ્યા મારી.
એવી કોઈને સંખ્યા બાબતની એક મિનિટ, કોઈને કોઈ કેવું હોય તો આવી જાય. કોઈને એમ થયું કે હું સો જણા ઉપરની સંખ્યા હોય તો વ્યક્તિગત બોલી શકું.
તો આદરણીય શ્રી ભરતભાઈએ અત્યારે એમના વક્તવ્યમાં જે પ્રેરણા આપી એના ઉપરથી હું ગિરીશ દેવળિયા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આ સંસ્થામાં જોડાયેલો છું. અ, અમૃતા સોસાયટીમાં પ્રમુખ છું. મારે પંચોતેર સભ્યો છે અને પ્રમુખ અમારી પાસે ફંડ ખૂબ છે સાહેબ. એટલે હું અત્યારે મારા સમિતિની મંજૂરીની અપેક્ષા એવું વિચારું છું કે મારા સોસાયટીના દરેક ઘરમાં સોસાયટીના ખર્ચે બોર રિચાર્જ કરાવ્યા. અને આ એટલા માટે કહું છું કે બધા ઇન્ફ્લુઅન્શિયલ લોકો છે, પોતપોતાના જ્યાં પણ ઇન્ફ્લુઅન્સ ચાલતી હોય ત્યાં આ રાષ્ટ્ર નિર્માણના કામમાં વિચારો કરી શકે.
ખૂબ ખૂબ ધન્યવાદ, સૌનો આભાર. કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ અને સૌ બધા ભોજન,
ઊભા ઊભા ના થાય, બધા બેઠા રહ્યો. એટલે રાષ્ટ્રગીત ગાવા માટે ઊભા થાય.
સૌ બધા.
ચાલો રાષ્ટ્રગીત ગાવા. ભોજન લઈને જવાનું છે એટલે કોઈ જવાનું નથી ખાસ હો.
હાલો, ચાલુ કરી દેજો.